ખાઈએ જ છે, પણ આપણે જે રેગ્યુલર જેવી મજા ના આવી. નિશુ બેટુ શું ખાય માં દીકો છે નહીં આજે હવે ઘરે રોકાઈ ગઈ, રોકાઈ.
તો કહેતા હોય તો આપણે રોકાઈ જઈએ.
Good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. 10:30 થઈ ગયા છે અને મમ્મીને રચિતા બનાવી રહ્યા છે પૂરી. કાલે જવાનું છે ગોવા, એટલે ખુશી કરી રહી છે રોકરનું રિપેરિંગ.
ખુશી કરી રહી છે રિપેરિંગ.
પાઇપ સીધી કરવાની છે, ટાંકો.
સ્ક્રૂ બધા ઢીલા થઈ ગયા છે એટલે સ્ક્રૂ ફિટ કરું ને.
અચ્છા, તારો થોડો ઢીલો થઈ ગયો છે, એ ટાઈટ કરી દે છે.
મારે તો છે જ નહીં, સ્ક્રૂ જ નહીં.
સ્ક્રૂ જ નહીં તો નવો નખાવો પડશે.
નવો નહીં, હવે એક્સપાયરી ડેટ થઈ ગઈ છે.
અચ્છા, તો હવે રિપ્લેસમેન્ટમાં મોકલવી પડશે ને?
મગજ જ નહીં બસ.
પાણી ઉભરાઈને જતું રહે.
રિપ્લેસમેન્ટમાં બી ના આવે હવે. મારા પપ્પાએ કહી દીધું છે કે વોરંટી વગરનું હતું, તમે સીડી ઉતરો એટલે તમારી જવાબદારી.
એટલે તો મેં તો ઇન્સ્યોરન્સ લીધો હતો, પણ
શેનો ઇન્સ્યોરન્સ? કેટલામાં લીધો હતો ઇન્સ્યોરન્સ? બોલો ને, કેટલામાં લીધો હતો ઇન્સ્યોરન્સ? આયા વાળા ઇન્સ્યોરન્સ વાળા ઓવરઓલમાં
હું તો ઇન્સ્યોરન્સ કંપનીના ક્લેમ કરીશ ભાઈ. સ્ક્રૂ કંપની ઉઠી ગઈ.
કંપની કહું તો છું, કંપની જ ઉડી ગઈ. મને વેચ. ના ના, કંપની તો રિપ્લેસ લઈ લેશે.
હા,
રિપ્લેસ નહીં લે, પાછું લઈ લેશે, પૈસા પાછા આલ દેશે.
પૈસા પાછા દેશે.
મફત લીધું તું, મફતમાં કશું ના આવે.
જોજો, પૂરીઓ થઈ ગઈ ને તું કે નહીં કરવી ને તૈયાર કરી ગઈ.
હાય નિશુભાઈ, તું ગુડ મોર્નિંગ.
એ કઈ અખતરો કરતો હશે નીચે, જુઓ તો ત્યાંથી.
એ કંઈક નવું, હા કંઈક નવું જ કરે છે. કઈ નહીં, અત્યારે મારો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. હું નીકળી રહ્યો છું ઓફિસ જવા માટે. સો ખુશી, બાય, જય શ્રી કૃષ્ણ. મારા શૂઝ અને બોટલ ભરી દે ફટાફટ.
જેમ બે જશે
સોરી, શૂઝ સાફ કરી દે ને બોટલ ભરી દે.
બ્લેન્કેટ વાળ્યો હોત તો. સોરી,
શૂઝ અને કે બ્લેન્કેટ ભર દે.
અરે શૂઝ અને બોટલ ભરી દે એવું બોલાઈ ગયું ભૂલથી, પણ અરે યાર બોલાઈ ગયું, માણસ માત્ર ભૂલને પાત્ર.
બોટલ ભરે. હા, તો હું બી ભૂલને પાત્ર છું.
બૂટ સાફ કરી દે ને બોટલ ભરી દે.
તમે બ્લેન્કેટ વાળ્યો હોત તમારું મારું
જોઈ લે અંદર દેખાય તને બ્લેન્કેટ ક્યાંય?
બકા નહીં થાય. હા, સ્ક્રૂ જ વળી ગયા છે.
હા
બ્લેન્કેટ હવે મેં વાળ્યા. કઈ બી કઈ બી બ્લેન્કેટ મેં વાળી મૂક્યા.
હા,
કઈ બી તો બોલવાનું જ નહીં.
સારું તે વાર તું વારે હું વારું એક જ છે ને યાર,
તમે બૂટ સાફ કરો કે હું બૂટ સાફ કરું, એક જ છે ને.
પણ તું જે કરે ને એમાં મજા આવે એમ.
ના, સોરી શક્તિમાન, not possible.
કઈ નહીં તો રચિતા કરી દે છે, રચિતા છે જ ના આજે તો.
નીસુન કો નીસુ મસ્ત કરે.
નિશુ બાવ માં દેખો શું આજો.
ટાટા જા પપ્પાને કે તા અબો નહીં.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ નિશુ.
હા, નીસુ દે તાલી, દે તાલી. હું હાલે તું આવન આપી દે, દે તાલી. જા સેલ વાળો થા. નીચે બધાને એમ કે નીસુ બધા આવે ને એટલે બધા એને લે ને એટલે આમ આમ કરે તો એને જવું હોય. પછી કોઈ ના લે ને એમ કે અમારે અહીંયા જવાનું છે, ના લે એટલે કે જા જા.
જા, સારું ચાલ હું નીકળું. જય શ્રી કૃષ્ણ જય અંબે. મમ્મી હું જઉં. જય શ્રી કૃષ્ણ જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ જય અંબે. બાય બેટુ. નિશુ નિશુ આજે દેદી જાય. બાય.
ટાટા કે બેટા.
ટાટા કહી દે બેટા. ટાટા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પગે લાગવા આવ્યો. અરે વાહ. સો ગાઈસ, હું ઓફિસથી તો આવી ગયો તો ઘરે, પણ મને એટલી બધી ઉતાવળ હતી કે મને વ્લોગ જ ના લેવા દીધો. ચલો ફટાફટ, ચલો ફટાફટ કરીને મને ડાયરેક્ટ
હા, ખાવાનો ટાઈમ મળ્યો તો વ્લોગ લેવામાં 2-5 સેકન્ડ જ લાગે, બરાબર?
ખાવામાં મકાઈ ખાધી આજે ભોયલો એ.
મારા માથે બિલ નહીં ફાડવાનું.
કઈ નહીં, ફાઇનલી
આહ આહ, જો ને નવ એનું ડાળું બાળું કરાવી તો
કઈ નહીં, અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ જમવા માટે બહાર.
કઈ નહીં. Guys, hi guys, welcome back to my new vlog. કેમ છો બધા? હું અત્યારે જઈ રહ્યો છું ઓફિસે અને અત્યારે તમે જોઈ શકો છો કે ખુશી શું કરી રહી છે.
હું બોલી લઉં, મને હેરાન કરી રહી છે.
ઓ મારો દીકરો ના
સો કઈ નહીં, અમે લોકો અત્યારે જઈ રહ્યા છે જમવા, પછી જઈશું ત્યાંથી ડભોડા અને પછી ત્યાંથી રચિતાને ઉતારવાની છે ઘરે.
એણે સન જઈને ડબોળા. Yes,
So let's go. Hi નિશુબાવ,
હાય કહેજો બેટા.
હાય, કેમ?
હાય ગાઈસ, તો હું ટિફિન લઈને મમ્મા ખાવા આવ્યો છું.
હાય હાય,
તાર જવું જ છે નહીં આજે હવે ઘરે? રોકાઈ ગયો, રોકાઈ ગયો તો સારું રહેતું.
તો કહેતા હોય તો આપણે રોકાઈ જઈએ. તો આપણે એક કામ કરીએ, ગોવા.
<laughs>
એક શું કરાયું તમે?
તુવેરના ઠોઠા, તારા જ બીજું જે ખાવું એ કરાવી લે. શું કહે તું?
ડાયરેક્ટ ગોવા.
તારે ગોવા? અર્પિત, અર્પિત શું કરશે?
પેલા ટિકિટ ચેકર આવે ને, એટલે ડાયરેક્ટ જતો રહેવાનું, બોર વાલા બોર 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 એવું કરીને વેચવાનું, એટલે લાગે જ નહીં કે ભાઈ અમે આયા હતા. વગર ટિકિટે બેસી જવાનું ગોવામાં, બરાબર ને?
આ હારો, આ જુગાડ હારો.
કેવું કેવું કેવું?
તો આપણે એક કામ કરીએ, બોર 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 બોર, 10 રૂપિયા 10 રૂપિયા, બોર બોર બોર.
હા, એને બોલતા સારું આવડે, ચાલી જાય તું એમ તો.
મને નહીં સમજણ પડતી કયું મંગાવું.
ચાલે
કઈ નહીં, તો હું મારી રીતે ઓર્ડર આપી દઉં.
તો ચલાવી દે.
હાઉ,
નિશુ બેટું શું ખાય માં દીકો?
પાપડ.
તમને આપો કેમ મરચા પાપડ?
પાપડ ખાય છે ભાઈ, પાપડ.
પછી પેલા ખાવાનું પછી લેજે બીજ લાવજે.
તારા મરચાથી જ પેટ ભરવાનું હે?
મરચા પાપડ ડુંગળી,
મેં તો મરચા મંગાવડાયા.
હે,
મેં તો મરચા મંગાવડાયા.
બરાબર.
મરચા પાપડ ડુંગળી આ ફેવરેટ.
ખાધે રાખો તાર.
અને તમારા?
મારા મરચાથી મને તો એલર્જી, સખ્ત નફરત છે મરચા.
મરચા ખાવા માટે જીગર જોઈએ, જીગર.
આ શું છે? આ શું છે?
નિકેશ, કેવું લાગ્યું? કેટલો ભંગાર બકવાસ જોક માર્યો મેં. ના બચ્ચા, એ બધું ના લેવાય. આ રહ્યો, લે પાપડ લે. હમણાં લોટો હશે, લોટલો.
એ તો જોઈ લીધી હતી નહીં પેલા, જો જીગર કેવી ચાલતી હતી, જીગર રાઇડ્સમાં બેહવામાં.
હા, ત્યારે મજા આવી ગઈ હતી.
કોણ છો? મેં કાનનું મશીન કાઢી નાખ્યું છે એટલે મને નહીં સંભળાય.
કેમ ત્યારે ત્યારે જીગર ક્યાં જતી રહી હતી?
હું થોડી છોકરો છું તો મારું નામ જીગર હોય.
ત્યારે તો જોર મજા આવી હતી.
એ તો તું કે જીગર હોવો જોઈએ આમ તેમ.
જીગી કરવાનું, જીગી
રાઇડ્સમાં તો પેલા દિવસે કેવું.
જોર મજા હતી. ગોળ ગોળ
કઈ નહીં, હવે ફટાફટ.
સારું ચલો, હું રાઇડ્સમાં બેસી જઈશ, બરાબર? તમે મરચું ખાઈ બતાવો.
હા પેલું
પેલા તું રાઇટ્સમાં બેઠ, પછી તું તો ફરી જાય, તું દલ બદલું હે.
એક કામ કરીએ, એક જ કામ કરીએ, રાઈડ જોડે
પાતી બદલી લે પછી તો તું.
પાર્ટી બદલીને ક્યાં જઈશ તમને મૂકીને?
એટલે એમ નહીં, તું તો ફરી જાય પછી હું તો ના બેહું કે.
એવું નહીં, રાઈડ જોડે મરચું લઈને જવાનું.
સારું બસ તમે જીતી ગયા એવું કહી દે તું.
ના, રાઈડ જોડે મરચું લઈને જવાનું, એટલે રાઈડ્સમાં બેસી જવાનું, મરચું ખાઈ લેવાનું.
હા.
ના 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 ના, અગર હું રાઇડ્સમાં બેસી જાઉં, તમે મરચું ફેંકી દો, પછી હું ઉતરી જાઉં એટલે તમે મને એમ કહો કે ચલ તું જીતી ગઈ, તો
પણ રાઈસની અંદર જ મરચું ખાવાનું ને.
એમ તો ભરોસો તમારા ઉપર બી હું ના કરું.
કઈ નહીં તાર તો રહેવા દો, કેન્સલ આપણે.
Cancel
cancel.
બધું Cancel cancel cancel.
cancel cancel Cancel.
Popatlal
Popatlal cancel cancel.
સહી બાત હૈ.
સહી પકડે હે.
ડોક્ટર હાથી નોનસેન્સ
હા જો નાના છો, કોઈનાથી કોઈ લેવા દેવા.
કઈ નહીં, ફટાફટ જમવાનું એટલે જમી લઈએ આપણે.
જેઠાલાલ.
બહુ ભૂખ લાગી.
પેટમાં બહુ જોરદારની આગ લાગે, બહુ ભૂખ લાગે.
એટલે જ મોડું કરે છે પેલા વ્યાપામ, બહુ ભૂખ લાગી હોય ને ત્યારે. બાકી હમણાં ભૂખ ના લાગી હોત ને, હમણાં ભૂખ ના લાગી હોત ને તો ઘાઈ ઘાઈ ગયો હોત.
સાચી વાત, મોડું તમે કર્યું મમ્મી, વાત ખોટી.
તો ફટાફટ આવી જતો.
સો ગાઈઝ, અત્યારે અમે જમીને નીકળી ગયા છે. નિકેશ, કેવી મજા આવી?
આપણે શું કહેવાય, વિચાર્યું હતું ને એવી મજા
વિચાર્યું તો એટલે આપણે દર વખત ત્યાં ખાઈએ જ છીએ.
ખાઈએ જ છે, પણ આપણે જે રેગ્યુલર જેવી મજા ના આવી. ખાસો ટાઈમ થયો એને ટેસ્ટ બદલાઈ ગયો.
ઓકે ઓકે, સો અત્યારે અમે પહોંચવા આવ્યા છીએ, પણ ઘર જેવું તો મજા આવી ને, ઘર જેવું તો લાગ્યું ને થોડું ઘણું.
કઈ નહીં, ના લાગે.
ખુશીનું સારું હોય, મમ્મીનું સારું હોય,
ખુશીનું સારું હોય, મમ્મીનું સારું હોય, તમારા લોકોનો ટેસ્ટ સારો હોય યાર આના કરતા તો.
બરાબર.
પેલો શું કહેવાય, વખાણેલી ખીચડી દાઢે વળગી.
દાઢે વળગી, યસ. અને ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે મંદિરે દર્શન કરવા માટે. તો પહેલાં અણાસણ દર્શન કરીશું, પછી આપણે ડભોડા માટે નીકળીશું. એવું કેમ કર્યું મારા છોકરાના હાથમાં?
અરે પણ મેં જ આપી હતી એમ.
નહીં લઈ લીધી.
કેમ બાજો તમે લોકો?
નિશુના
અરે મુખવાસ માટે રોવે છે, મુખવાસ.
તમે શું કરો તો તમે શું કરવા લઈ લીધી મને?
કોણ રોવે?
હજુ તો મેં આપી તો ખરી, પણ બે છે તારી જોડે.
હવે બાપુ જો એને પીઠ પકડી લીધી, નિશુએ પીઠ પકડી લીધી છે.
રચિતા બાય, આવજે.
ગોવાની ટ્રીપ કેવી રહે છે એ મને કહેજો.
એ હા,
કેવું રહે છે તમારે ગોવા?
કોકે કમેન્ટ કરી હતી કે તમે રચિતાને લઈ લો જોડી, તમે તો કીધું જ તું.
અમે તો લેવા તૈયાર થઈ, આવા તૈયાર નહીં.
હા,
આવું છે બોલ હજી.
એક કામ કરું, પેલા નતું વિચાર આપણે બોર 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 એવું કરીએ તો થાય.
હા શું બોર બોર? અચ્છા
બોર બોર બોર.
લોક ખોલી નાઈએ.
કઈ નહીં, સારું યાર, જઈએ. જય શ્રી કૃષ્ણ. જય અંબે.
ત્યાં બોર ના વેચાય,
ચાય ચાય ચાય
બાકી બધું વેચે. ચાય ચાય ચાય.
પણ ચા આપણે લઈ ના જાય. પેલા બોર લઈ ગયા ને તો ટ્રેનમાં ટિકિટ ચેક કરવાના ખબર ના પડવી જોઈએ કે અમે ટિકિટ વગર બેઠા છે, બરાબર ને?
સારું હેડ, જય શ્રી કૃષ્ણ.
ચલો, જય શ્રી કૃષ્ણ.
ગાઈસ, ફાઇનલી અમે લોકો અત્યારે રચિતાને મૂકીને આવી ગયા છીએ ઘરે. નિશુભાઉને આજે સારું છે અને હાલી આવી જાય છે આજે. એને બે તો કાલ કરતા સારું છે.
હા બેટુ, તને કે છે, દીદી કે છે.
સો
તો છે ને નિશુને હું રેડી થઉં ને એવું બહુ ગમે મને, જો જો જ કરે.
મને બહુ ગમે.
અને ડ્રેસ પહેરું ને તો નિકેશને બહુ જ ગમે.
હા, મને ડ્રેસમાં બહુ ગમે.
ડભોડા દર્શન કરવા જવાનું હતું બટ લેટ થઈ ગયું એટલે અમે નથી ગયા. આવતીકાલે સવારે હું અને નિકેશ દર્શન કરી આવશું.
કાલે જવાના છીએ.
બપોરે જવાનું છે, ટ્રેન છે અમારી, એટલે અમે કાલે.
3:30ની છે ને?
હા લે બેટા, ના ફાવે બી દીકો, પપ્પાને ના ફાવે.
અચ્છા અચ્છા.
તો 3:30ની ટ્રેન છે એટલે અમે જઈશું બાય ટ્રેન ગોવા. સો કંઈ નહીં,
આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.